કોણ? એ કાલ આવી. ના, એ હુઈ ગઈ હવે તો હુવારે. હવે તો નહીં વખા પાડતી કે ત્યારે બહુ વખા પાડતી, હવે જ નથી પાડતી. ઈ ઓલો બાંધવા ગયા આંટો મારીને તાર જોવા ગયા હતા, લગાવવા ગયા.
શેર કરી.
જય માતાજી,
હા, પોલા ના તો કાલ લીધા હતા. હવે આ તો હું સવારમાં વહેલી આવતી હતી તો ગઈ કે સારું છે એમ ક્યાંથી હતી લીલા.
કેમ છો? મજામાં છો?
હા, ઘરે ગઈ નહીં.
જય માતાજી, જય જહુ માતા, કેમ છો સિંહજી?
મારું આમ તો બધા કોને વાતી હતી કે
જય સિગોતર ઓફિશિયલ જીરો જીરો સાત, જય માતાજી બકુબા.
હે મારે બેલેન્સ નતું,
આ તમે કે ઘડીક વાર લાઈવ થો એટલે અમે ઘડીક વાર લાઈવ થઈ ગયા.
કાલ
અને અમરતજી પેપરાલ, કેમ છો અમરતજી?
કાલ તો રવિવાર તો દુકાન બંધ હશે, પમદાડ કરાવ.
પેપડા પેપરા, તો જય માતાજી, જય માતાજી.
હા, કાલ મેલ્યા છે જોવા ગયા.
પેપડું પેપરાલ? અમરત ઠાકોર,
ના, દગો નતા થવાનો.
જય માતાજી ભાઈ. તો જય માતાજી બેન, કેમ છો?
ઈ તો નથી આવતો ને.
આવો આવો. અમારે પલ્લવીબેન આવી ગયા છે અને એમનું નામ અમે પાડ્યું જ છે મારા ભટિયારની સિંહણ.
લાયો.
તો બધા મિત્રોને મારે બે હાથ જોડી વિનંતી છે સાહેબ કે બેન આપણું ગુજરાતીમાં લખજો આપણે ચેનલનું નામ પેપરાલ, ગુજરાતીમાં આપણું ચેનલનું નામ લખો. અને બધા મિત્રો જોડે ગયા છે થરાદથી, દરબાર થરાદથી. જય માતાજી ભાઈ. નવા નવા હોય તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને દિલથી સપોર્ટ આપવા માંગતા હોય તો. તમારી રાહ જોતા હતા. અમારા બકુભા કહે છે કે તમારી રાહ જોતા હતા. જય માતાજી ભાઈ બેન, જય માતાજી. શું કરો છો? અને તમારે પણ ફટાફટ સબસ્ક્રાઈબ થાય રહ્યા અને જલ્દી જલ્દી તમારી ચેનલ મોનિટાઈઝ થાય એવી હું માતા જહુને પ્રાર્થના કરું છું. અને તમારા બધા વીડિયો અમે જોઈએ છે.
તમે કયા ગામના છો? અમે ભાઈ સમીના છીએ, પાટણ અમારો જિલ્લો છે અને થરાદ અમે કેટલી વાર આવીએ છીએ. અલગ ફેમિલી વલુક. તો બધા મિત્રોને મારે કહેવું છે કે કે પલકબેન અમારા બેન તરીકે છે અને એમની ચેનલનું નામ છે ભાઈ પલક ફેમિલી વલોગ. તો જેવો અમને સપોર્ટ કર્યો છે એવો સપોર્ટ કરજો. અને એમનું ને અમારું ગામ પણ હાવ નજીક નજીક છે. અને એમનું નામ મેં પાડ્યું છે મારી વઢિયારની સિંહાણ. સિંગર લક્ષ્મણ ઠાકોર તરફથી ફૂલ સપોર્ટ છે ભાઈને, ગામ ઇટુડા, તાલુકો થરાદ. તો જય માતાજી, જય માતાજી ભાઈ. ઇટુડા અને ઇટુડા, તાલુકો થરાદ.
આઠ લાખ.
તો આવો આવો ભાઈ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
ના ના, આઠ લાખમાં વીસ હજાર ઓછા લેતા હતા.
સિંગર લક્ષ્મણ ઠાકોર, કેમ છો? અને તમારા થરાદની અંદર અમારે આવવાનું છે. જય અંબેમાં. તો જય અંબેમાં, શું કરો છો? થરાદ જિલ્લો, થરાદ જિલ્લો જાહેર કર્યો છે ભાઈ, અમને ખબર છે. તમારે થરાદ જિલ્લો જાહેર થઈ ગયો છે, તો તમારા માટે ખુશીના સમાચાર છે ભાઈ. તમને પાલનપુરમાંથી હવે થરાદમાં લઈ ગયા છે. જમી લીધું ભાઈ ભાભી? પલક બેન છે નાની સંદુરથી.
હા, જમી લીધું હો.
તો જમી લીધું છે અને તમારા વિડીયો અમે બધા જોવા છે, બધા તમને પણ અમે સપોર્ટ કર્યા છે જોરદાર.
પધારજો, તારીખ પંદર ને સોળ બકુપા કે.
ટાઢ નહીં પડે ને તો પધારી જશે, ટાઢ પડશે ને તો નહીં પધારે.
ના ના, આવવાનું છે હો ભાઈ. હા, હારીજ બાજુ મારું મોસાળ છે ભાઈ. ગોવના જોયું છે, જમણપુર ગોવના. અને અમારા ગામના પણ દરબારના લગ્ન તો કરેલા છે દાદુભાના. પ્રધાનજી, ઠંડી કેવી પડે છે? ઠંડી તો પડે છે રાગે રાગે, ઠંડીની જરૂરી છે ભાઈ અમારે તો. અમે આવીશું ભાભીના હાથના રોટલા ખાવા, પલકબેન કે.
આવજો આવજો તમ તારો રોટલા ખાવા.
આપણા દેશી રોટલા તમે તો બહુ ખાધા હશે ને, એ તો હવે કદાચ તમે રોટલી ખાતા હશો, પણ પેલા તો બહુ ખાધા હશે ને બાજરીના. ખેગરભાઈ ભરવાડ, જય માતાજી, જય દ્વારકાધીશ.
દવાનું ક્યાં
તો ઘણા દિવસે અમારા ખેગરભાઈ ભરવાડ જોડાઈ ગયા છે.
મને ખબર નથી.
જય જહુમા ઠાકોરભાઈ. તો ખેગરભાઈ જય જહુમા, આવો અમારી લાઈવમાં તમારું સ્વાગત છે.
મને તો ખબર નથી, એને કીધું નથી મને. મને એમ કહેતી હતી કે ભાઈ કે અમે દવાખાને હું જાઉં
બકુબા શું કે છે? પત્રિકા આપીશું, કશું વાંધો ન ભાઈ, ફોનમાં વોટ્સઅપ કરશો તો અમે મોની લઈશું. પલકબેન ને જય માતાજી બેન. અવનીબેન લાઈવમાં નથી આવ્યા. અવનીબેન લાઈવમાં હજી આવ્યા નથી ભાઈ. અવનીબેન ને ભાઈ છે કે ભત્રીજા છે? જય દ્વારકાધીશ, જય ઠાકર, જય શ્રી કૃષ્ણ.
એ આપણને ક્યાં ખબર હતી કે લાઈવ છે.
અને ભાઈ બાજરીના રોટલા દરરોજ ખાઉં છું. પલકબેન કે છે કે હાલે ભાઈ બાજરીના રોટલા બહુ ખાઉં છું. તો બેન સારું કહેવાય. હા, અને બાજરીનો રોટલો બનાવતા મેં જોયો હતો તમને, લાઈવ ચાલુ હતું, બાજરીનો રોટલો બનાવતા હતા.
તમારો રોટલો જાણો હશે ને અમારો રોટલો તો પલાળી બરોબર હોય.
આવે જ છે હમણે એમને. તો બધા મિત્રને કહું છું કે અમારા પલક બેનને પણ તમે બધા જો મને સપોર્ટ કર્યો છે ને મારું સપનું પૂરું કર્યું છે, એવું મેં પલક બેનને પણ વચન આપી દીધો છે કે મારી જહુ માતા તમારું સપનું પૂરું કરશે, એટલે સો ટકા સપનું પૂરું તમારું બેન થાય થાય. ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. બેન અમે સપોર્ટ આપે અને પૂરું પૂરું આપીએ છીએ. જય માતાજી, જય જહુ, જય ચામુંડ ને જય માત્ર માતા. અમદાવાદથી એવા મારા સંજયભાઈ જોડી ગયા છે, આવો ભાઈ. અને બનાસકાંઠામાંથી એવા અમારા વાઘુભાઈ જોડી ગયા છે. જય માતાજી, જય માતાજી. ફટાફટ લાઈક કરતા રહો. પીર લજિયા રાખજો, સગુના બેના વીર લજિયા રાખજો, લજિયા રાખી બાપા. જય માતાજી. વાઘાજી ઠાકોર, તો વાઘાજી ઠાકોર ને સંજયભાઈ જય માતાજી બોલે છે વાઘાજી. અને અમારે વરાણાનો મેળો લગતો આવી ગયો છે ભાઈ, પંદર દિવસનો આઈ માં ખોડલનો વરાણાનો મેળો આઈ માં ખોડલનો જલ્દી જલ્દી આવી ગયો છે ભાઈ મા મહિનામાં. તો બધા મિત્રો આવજો. કોઈ વરાણામાં મળશું, કોઈ ઘરે મુલાકાત થશે. ભાઈ એક જહુમાનું સોંગ ગાવને છે ભાઈ.
ફૂલ ફૂલ વેણો તમે પોદા પોદા પડ્યા મેલો, પોદા પોદા પડ્યા મેલો, માર જહુ માના માર ચામુંડ માના મંદિરીએ પલક બેન ડામરો મે કેસે. એ પલક બેન દુનિયા અમારી કોઈ હગી નથી, અમારી બહુ ડૂબળી દશા હતી, કોઈ ના તો તારે અમારી જહુમાં હતી. જય માતાજી બેન, જય માતાજી. પ્રધાનજી, હું કાલે હમી આવ્યો હતો તો સંજયભાઈ ફોન તો કરાય ને. આપણે સમી ચોકડી ઉપર રોજે રોજ મળીએ છીએ અને સમી રોજ હું ચોકડી ઉપર જ હોઉં છું સંજયભાઈ. અમારા પ્રવીણભાઈના સ્ટુડિયો હોયું છું. જય માતાજી પ્રધાનજી, ચામુંડા રસોઈ ગ્રુપ વિરાજી ઠાકોરને જય માતાજી. વિરાજી ઠાકોર આવો આવો અને અમારી લાઈવની અંદર સ્વાગત છે. હા મોજ, હા ભાઈ, તો લાઈક કરી દેજો વિરાજી. જો અમારું સપનું પૂરું કર્યું એવું અમારા પલકબેનનું પણ સપનું પૂરું થવા જઈ રહ્યું છે વિરાજી. અને વરાણાનો મેળો આવે જ છે વિરાજી, જલ્દી જલ્દી પધારજો. મેળો મેળો વરાણા ખોડલ માતાનો કે મેળે જાય છે મારા ઠાકોરનો સાથ, મેળે જાય છે મારા ભાઈ બંધાનો સાથ, મેળો આયો વડિયારમાં ખોડલ માતાનો રજી રે. ચણાની દાળ ખાવા માટે આવવાનું છે, આવી જાજો. ચણાની દાળ ખાવા માટે આવી જાઓ, આવી જાઓ.
કાલે જ આવો ને તમ તાર સણે.
પાચા નહીં, હજી તો ફૂલ ફૂલ વેણ જો હજી ફૂલડા છે. ફૂલ ફૂલ વેણો. ગુડ નાઇટ, સવારે અમદાવાદ જવાનું છે બકુબા. સરસ છે ભાઈ. અમદાવાદની અંદર અમારે જો બહુ ઓળખાણું છે અને અમદાવાદની અંદર અમારા હાલ પલકબેન જોડે ગયેલા છે, અમારા સંજયભાઈ જોડે ગયેલા છે. આ બધા અમારા દોસ્તારો છે ભાઈ. પલકબેન, તમે પાટણમાં આવી ગયા હતા પણ અમને ટાઈમ નતો મળ્યો. એકસો એકવીસ ચણા આવે પછી વાત, ચણા આવે પછી વાત, ચણા આવે નહીં, ચણા પાકે પછી વાત એમ કહો. હા ભાઈ હા. જય ગોગા, મારા સૌને મિત્રોને જય ગોગા. તો જીતુભાઈ આવી ગયા છે, ઘણા દેવ છે, આવો ભાઈ. જય ગોગા, જય ગોગા. પલકબેન, વરણા આવવાનું હશે. પલકબેન, તમે વરણા આવવાના તો હશો ફેમિલી સંગાથે. જય જહુમા. ટાઈમ નતો બેન, તમે વરાણા આવો પછી મળશું આપણે અને બધા ભેગા મળીને એક વીડિયો માતાજીનો બનાવશું, ટાઈમ હશે તો. અને તમારી ચેનલમાં અમારા બે ત્રણ વીડિયો નખાવશું, એટલો આપણો સપોર્ટ છે. કોનો સડક મામા મારે મામા મારે પદ્માને કેજો શેલા રામ રામ.
બકુભા શું લખે છે? મેચ બકુભા ચાલુ છે, પણ લાઈવ તમે જ કરાયું છે ને, કે અમે તો મેચમાં જ પડ્યા હતા ભાઈ. અને હવે દોસ્તારો જોડાઈ ગયા છે, ફટાફટ મૂકી જ દેવું. વરાણા આવવાનું જ છે ભાઈ, વરાણા તો આવવું જ પડે ને. ઓકે ભાઈ, ઓકે. બડાની લે બોળી મન ગળિયલ ગળિયલ લાજી રે. શંકરિયા મોમા પાતળિયા મોમા મન લે બોળી ખવરાવો હે. અને બધા મિત્રોને મારી એક વિનંતી છે કે ઓતરા દિવસ છે મારો આઠ વાગે વલો વિડીયો મોટો ચડે છે, તો એમાં તમે અમને સપોર્ટ દેજો. ઓતરા દિવસે, કાયમ નથી ચડતા, કાયમ શોર્ટ ના ચડે છે. હવે કાલે સવારમાં આઠ વાગે મારો વિડીયો આવશે. વિડીયાનું નામ કેવું છે? ટિફિન લઈને ખેતર આવજો. કાલે આઠ વાગે વિડીયો આવે છે, બધા મિત્રો સપોર્ટ આપજો, ટિફિન લઈને ખેતર આવજો. આ કહે છે કે અમન તો ના, મેં કીધું છે કે ભાત લઈને ખેતર આવજો ને, આ કે અમન ભાતમાં ખબર ના પડે. વર્ધનજી ગુડ નાઇટ, હવે અમને નીકળે લાઈવમાંથી. જય માતાજી, જય માતાજી ભાઈ. વર્ધનજી કેવું ચાલે છે ભાઈ? આપણા રાજની અંદર તો જહુમાના પ્રતાપે ગાય ગા ચાલી રહ્યું છે યુટ્યુબ ને રાજમાં. વરાણાથી તમારું ગામ કેટલું દૂર છે ભાઈ? વરાણાથી મારું ગામ સો સાત કિલોમીટર છે, સો સાત કિલોમીટર જ. પણ અત્યારે અમે રોજ અમે ચોકડી એક આંટો તો હોય જ છે. અમારા દોસ્તાર બધા અમને સમી ચોકડી મળે છે.
જય ગોગા મારા સૌને મિત્રોને જય ગોગા. ઓકે, બાપા સીતારામ આવી ગયા અમારા મણાભાઈ, પણ મણાભાઈ હા. અને આજે આપણે તો બહુ મસ્ત ગમ ગરબા હતા. ચાલુ હશે રોજ કેટલા? હા, મારે તમને એ કેવું તું, વાત સાચી છે. શોર્ટ તો બે જ મૂકું છું અને તમે ટાઈમ બોધજો. એક કોમ કરો, ભાઈ હોય તો મારો નંબર લઈ લો બેન, અને મને ફોન કરજો કે આટલા ટાઈમે તમારે વીડિયો મૂકવો એમ. હું વલો વીડિયો ઓતરા દિવસે મૂકું છું, કાયમ નથી મૂકતો. જો નંબરની કદાચ જરૂર હોય તો તમે લખો તો હું નંબર, તમે લખો કે નંબર બોલો તો હું નંબર બોલો, ન કે નંબર ના બોલો. એક આ સપોર્ટ આપવા માટે. તમારા વિડીયો મજા આવે છે. શોર્ટ તો બે જ મૂકું છું, બે જ. રોજનો એક ટાઈમ રાખો વીડિયો મૂકવાનું. ના ભાઈ, બે ટાઈમ જોવે.